માળિયા હાટીના ખાતે તાલુકા કક્ષાએ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસના રોજ માળિયા હાઈસ્કૂલ ખાતે અને Kumar pay centre Maliya, girls school Maliya સંયુક્ત જે પ્રવેશ ઉત્સવ આજનું આયોજન કર્યું, તેમાં આ પ્રસંગે ઉપસ્થિત આપણા ગાંધીનગરથી કાયદાકીય સચિવ શ્રી બાવળિયા સાહેબ જ્યારે ઉપસ્થિત રહ્યા છે અને આપણા ગામના સરપંચશ્રી સરપંચશ્રી તથા ગણ મહેન્દ્રભાઈ અને અહીંના આચાર્ય બેન બાંભણા સાહેબ અને ટીડીઓ સાહેબ આપણા અને બાકી મંચસ્થ મહેમાનો બીઆરસી જયદીપભાઈ, જીતુભાઈ, તમામ જે મહેમાનોએ હાજરી આપી અને પ્રવેશ ઉત્સવ જે આજ ઉજવો છે, આજે બીજ ઉગે છે એમાં આ પણ એક વાવણી આજે બાળકોની જે કરી છે, એમાં વાલીગણ અને શિક્ષકો સંયુક્ત મળી અને એ જે બીજ ઉગાવી અને વટવૃક્ષ કરવાની આજે જે આપણી ફરજ નિભાવીએ અને બાળકોએ પણ આજે જે પ્રભુતામાં પગલાં માંડી અને જે આજે ઉત્સવમાં એ પણ બાળકોને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એ એની આગળ શિક્ષણમાં વટવૃક્ષ બને તેવી તમામ આજ અમારા મંચસ્થ મહેમાનોની ભગવાન પાસે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાની અંદર પ્રવેશોત્સવ નિમિત્તે અહીંના અહીં ઉપસ્થિત અધિકારીગણ દ્વારા તથા ગાંધીનગરથી પધારેલા સચિવ સાહેબ શ્રી બાવળિયા સાહેબ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જેવી રીતે સાહેબે કીધું એમ કે આ એક બીજ છે, બીજારોપણ છે. જેવી રીતે આપણે વાવણી કરીએ અને વૃક્ષ બને, એવી રીતે આ પણ એક બીજારોપણ છે. અહીંથી બાળકોના સંસ્કારોનું સિંચન થતું હોય છે. બાળકનું બાળક એક ભારતનું ભવિષ્ય છે અને એ ભવિષ્યનું અહીંથી નિર્માણ થતું હોય છે. ત્યારે આ એક ખૂબ જ સારી કામગીરી અહીંથી કરવામાં આવી રહી છે અને હું પણ એટલું જ કહીશ બાળકોને કે હંમેશા વ્યસનથી દૂર રહે, પોતાનું લક્ષ્ય ઊંચું રાખે અને પોતાની અંદર અસીમિત શક્તિઓ છે એ પોતાની શક્તિઓ પર વિશ્વાસ રહે, વિશ્વાસ રાખે તો હંમેશા તે શ્રેષ્ઠ શિખર સફળતાના શિખરોને સર કરશે અને ભારતને વિશ્વ શક્તિ બનતા કોઈ નહીં રોકી શકે, કોઈ નહીં રોકી શકે. જય હિન્દ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.